So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે ઘરમાં હું, કાકા અને મા જ છીએ, કેમ કે કાકી અને ફઈ, અમારા બીજા ફઈ છે ને ખોંભડી, તો ત્યાં ગયા છે. અને ભાઈ ખોંભડીનો રૂટ એને થોડોક ઓડે તો બસ બી ઓછી હોય, તેના માટે આપણે નખત્રાણા જવું પડે, નખત્રાણાથી બસ પકડવી પડે. તો એ નવ નવ વાગ્યાની કંઈક બસ પકડીને ગયા છે ખોંભડી, અને શાયદ તો રાતે આવશે. બાકી હમણાં જસ્ટ આપણે પૂજા કરી છે ભગવાનની, અને હમણાં જ દીવો પૂરો થયો છે. એટલે તમને ખબર હશે તો પહેલાં મંદિર આપણું અહીંયા નહોતું. પહેલાં જે આપણું મંદિર છે ને ભાઈ, એ ઉ ખૂણામાં હતું ઘરના, જે હવે ત્યાંથી આપણે લઈ આવ્યા છીએ ને અહીંયા રાખ્યું છે ભાઈ. કેમ કે આ ખૂણામાં એને ઘણું બધું સામાન રહેતું હતું ને, તો દિક્કત આવતી હતી પૂજા કરવામાં, અને શું આટલી જ જગ્યા મળતી હતી આપને, તો એટલા માટે આપણે અહીંયાથી મંદિર લઈ લીધું અને અહીંયા કને આપણે મંદિર લઈ આવ્યા, કેમ કે અહીંયા સ્પેસ સારો છે તો આરામથી પૂજાને થઈ શકે. અને આપણે આ સામાન પણ પહોંચાડવાનો છે, ગાદલા છે, ઓશિકા છે, બ્લેન્કેટ છે. આમ તો શું કે બે દિવસ પહેલાં જ આપણે આ સામાન પહોંચાડી દેવાનું હતું, પણ કિશોર કાકા ગયા છે લગ્નમાં, તો આ સામાન બધું અહીંયા રહી ગયું છે. હવે લગ્નમાંથી પાછા આવશે ને તો ત્યારે આપણે આ સામાન પાછું પહોંચાડવા જવું પડશે. પણ ભાઈ એક વાત સમજમાં ના આવી કે ફઈને કાકી ખોંભડી તો ગયા, પણ આપણે તો કોઈએ પૂછ્યું જ નહીં કે ભાઈ તને ચાલવાનું છે સાથે કે નહીં. ના ના ભાઈ, એ ડાયરેક્ટ ડિસિઝન લઈને નીકળી જ ગયા. બોલો, આજકાલ એસા સીન હો રખા હૈ અપને ઘર કા. તો દરરોજ બે ડોસીઓ ભેગી બેસે ને ભાઈ, તો દરરોજ અર્થશાસ્ત્ર, ભૂગોળ, સામાજિક વિજ્ઞાન, ગણિત બધા ઉપર ચર્ચા થઈ જાય. દેશ વિદેશની ખબર અહીંયા ફેલાતી હોય. ડોનાલ્ડ ટ્રમ્પથી લઈને ભાઈ કિમ જોંગ ઉન સુધીની વાતો અહીંયા થતી હોય છે. કેમ કે સિત્તેર વર્ષનો એક્સપિરિયન્સ છે ભાઈ, કેટલી બધી વાતો હશે જીવનમાં, એ બધી હવે અહીંયા બેસીને દરરોજે ચર્ચા થાય. એમાં બી ભાઈ સવાર સાંજ બે ટાઈમ બે ટાઈમ સેશન રાખેલા હોય, સવારના અલગ ને બપોર પછી અલગ. ભાઈ સાહેબ આ તો જો, આને શું હાલત કરીએ ભાઈ પગની, આ તો જો. હે
પીટીનો પીરિયડ હતો.
તો તું એકલી જ રમી હો સ્કૂલમાં એમ લાગે મને.
અરે દોડીને કરે ને તો ધૂળ ઉડતી હતી એટલે.
તો આવડું બધું તો તો અહીંયા સુધી ખરાબ કર્યું.
પવન કેટલો અહીંયા સુધી એ તો.
હા તો ઠીક હે, હા તો ઠીક હે, આજે મમ્મી નથી નકો તને વઢત.
મમ્મી ક્યાં ગયા?
મમ્મી ખોંભડી ગયા હે, નથી કરે, બચી ગઈ. જો મમ્મી આવે ને એનાથી પહેલાં હે ને શૂઝ તારા સાફ કરી નાખજે હો ને.
મમ્મીને ખબર હે, દર સોમવાર ને બુધવારે આવી જ હાલત થાય બૂટની.
ખબર હે? હા તો તો તું ચાર અઠવાડિયામાં તોડી નાખીશ શૂઝ.
નહીં તોડે, એક ખરોચ બી નથી આવી.
તો ગાઈસ આજે આપણે ઘરે આવ્યા છે બજોરા. તમને ખબર છે ને બજોરા કેવા હોય? તો જો આવા કંઈક તો બજોરા હોય.
જજો પાકો તો.
આનું અથાણું બને ભાઈ. ઓ હેવી આ તો. કેના ફઈ હારું આયા કે આપણા ઘર હારું આયા? ફઈ માટે આયા. ફઈ અથાણું બનાવશે આનું. <laughs> તમને ભાવે માં? તમને ભાવે બજોરાનું અથાણું?
મેં થોડું ખવાય,
કેટલા કિલો હોય?
ચાર કિલો.
ચાર કિલોમાં બસ આટલા જ પીસ આવે. જોવો તો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ને આ બે નાનકડા, આટલામાં ચાર કિલો થઈ ગયો હે.
પણ મોટા તો વજન વધે ને.
હવે
વેલા આયા હતા ને તો ચીરી કરીને હુકાવી હતા, આ તુલસી ખણવા મજો દીધો તે.
હવે કોરા તે તમે પેલા યાદ કરાવું ખપે ને તમને.
હવે હે અમને શું ખબર એને બીજું ખપે.
તો ભાઈ આપણે એટલા બજોરાના અથાણા પસંદ ના આવે, આપણે પસંદ આવે ખાલી એક જ કેરીનું, ગોળ કેરીનું અથાણું પસંદ આવે. બાકી કે લીંબુનું કે બજોરાનું કે કેરાનું કે એક બી અથાણા આપણે પસંદ ના આવે. બાય the way, આજે ઘરે કાકીને નથી તો ઘરની બધી જવાબદારી મારા અને કાકા ઉપર આવી ગઈ છે. મારા ઉપર તો ખાસ નથી, રસોઈને જે બનાવવાની હતી કાકાએ બનાવી હતી. અને હાલ વાગી રહ્યા છે પછાના કંઈક છ, તો હવે આપણી ચા બને છે. આપણી મતલબ એ બનાવતા હતા, મેં કીધું મારા માટે થોડીક ચા બનાવી લેજો. તો આજે આપણે ચા પીવાના છીએ અને અહીંયા મસ્ત મજાની ચા બની રહી છે, જુઓ. તો ચલો આજે ફાઇનલી આપણે આજે મા આવે ને નામ પૂછી. માં, તમારું નામ શું હે? તમારું નામ શું હે?
મારું નામ દેવકાભાઈ.
દેવકાભાઈ. તો તમને અમારા મા ભેગી વાતો કરવાની મજા આવે રહી એમ?
એકદમ મજા આવે,
એમ ને? અમારા હે માં મીઠા શું કરીએ એટલા બધા હે? જો તો આજકાલ તો રૂપાળા થઈ ગયા લાગે રહ્યા.
મજા આવે.
એવડી બધી શેની વાતો કરો તમે?
આમ શેની દુઃખ સુખની,
દુઃખ સુખની.
પોતાના જ આભા પીટી બીજાના કેને કરે તઈ
દુઃખ સુખની બીજી કેની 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 એ નથી કહેતા, ભગવાન કરવા ન દે.
હાલ કરવા દે એમાં, બીજાનું કરવા દે એમાં, પોતાના આભા પીટતા ને પરવાતા નથી.
એ હવે હવે
તમારા વરસ કેટલા થયા હવે?
કેને મને કે કેટલો થયા હશે?
એસી જેટલા હશે, એસી પંચ્યાસી હશે,
છ છ્યાસી વર્ષ.
છ્યાસી હે ને? જો હું વાંચો, હું પંચ્યાસી હે બ્યાસી ત્ર્યાસી છ્યાસી કેરા, છ્યાસી કેરા, છ્યાસી એટી સિક્સ હવે છ્યાસી વરના. તો અમારા તમે નાનકડો અમારા માંથી.
હવે હવે છ્યાસી થઈને હવે સત્યાસી આવશે
કઈ જન્મદિવસ
દિવસ. આજે બેસી ગયો લગભગ ઓલાનો ફાગણ મહિનો.
આજે ભાઈ ગયો ફાગણ મહિનામાં, તારીખ યાદ નથી?
ના,
તે અમારા માંથી નાનકડા હોય એમ ને થોડાક.
કોણને નકળું
તમે માં મોટા હે?
માં મોટા નહીં હોય એવડું.
હું મોટી હું, ઈ મોટા હોય, ઈ મોટા હોય.
હે ના ના
હવે હવે મા તે આપણા જનરલ વિવાહમાં તમે કેવડા હતો? છેલ્લા વિવાહ થયા એને
જનરલ વિવાહમાં બે ચાર વર્ષની હતી.
હું પાંચ વારની પેઢી આવું.
એ તમે માં તમે મોટા હોય.
વહેલા શું કહેવાય જનરલ વિવાહ આકા એક બાર મહિનાનું છોરું, એક મહિનાનું છોરું પડી જતું.
એટલે બધાના બધાના ભેળા ગામ મલક આખાના બધાના ભેળા લગ્ન થતા.
હવે એ અમને ખબર ના હોય ને, એ જૂના જમાનાની વાત હે.
પછી ના ખબર ન પડે,
તમને ખબર હે? અમને ખબર હે ને બધાના ભેળા.
હમ
બારે વારે પાછા થાય વિવાહ.
ઓ હા, એ બા એ સારું હતું.
પછી વિવાહ જ નહીં, હા ખરો જ હતું.
ભાઈ હવે ખપે.
ગાડું લઈને જાય છે તેડીને પીડી.
હા, એ બેસ્ટ હતો ઓપ્શન.
આમ એકદમ. આ આ એટલા વર્ષે
છેલ્લી બાકી દીકરાને પેણાવા જાય તો એક અણવર લાડાને તેડી જાય, એક ગાડા ખેડી જાય, એ જાય છોરાને ફેર પેણાઈ આવે.
હા હા, એ બેસ્ટ.
બે બે મહિનાના છોરા પેણાય.
ટીમ લઈ લે એટલે પીણી જાય.
તો ફાઇનલી આજે આપને ખબર પડી ગઈ કે આ બે ડોસીમાં છે ને શેની વાતો કરે છે ભાઈ, સુખ દુઃખની વાતો કરે છે. એમાં દુઃખની જ વાતો કરતા હશે, સુખની તો વાતો નહીં જ કરતા હોય, <laughs> દુઃખની જ વાતો હશે, એકબીજાના દુઃખ એકબીજાને કહેતા હશે. ચલો આપણી ચા આવી ગઈ છે ને ભાઈ, ઓછી છે પણ સ્ટ્રોંગ લાગે છે મને. તો ચલો મસ્ત ચા આપી આપણે.
વિરણી મસણી.
તો જો હમણાં કાકીનો ફોન આવ્યો છે ને કાકી એમ કહી રહ્યા છે કે રાતે જમીને આવશું,
હા, કેટલી વાર લાગશે? હાચે ગૌરવ, મસ્તી નથી કરતો.
ખોપડી આવી અમે જમીને આવશું.
તો હવારી શિરમ પીને જ આવજો ને એક મોજ.
જમીને આવશું એમ કહી રહ્યા.
કઈ હવાર ઉઠીને હવાર નહીં, હવાર સુરેશ ને ગાડી ભરેલી હમણાં કે રાતના મૂકી આવીશ.
એમ નહીં, અમારે જમવાનું કોણ કરશે રાતનું બધાનું? હેલો,
હેલો,
અમારે જમવાનું કોણ કરશે રાતનું એમ કહું?
હે
અમારું જમવાનું કોણ કરશે રાતનું?
વાંધો નહીં. હા ભાઈ, વાત કરે રહો. હેલો,
હા,
હેલો, એમ કઈ ફઈ, અમારું જમવાનું કોણ કરશે રાતનું?
તો તમે કંઈક બનાવીને ખાઈ લો ભાઈ.
ભાઈ
અમને તારી ભાભી મુકતી નથી, હવે અમે રહી ગયું.
ભાઈ આ તો હાથ ખાણી લીધા આજે આખા દિવસ ઉપર કે તમે જેમ મજા આવી બનાવીને ખાઈ લેજો.
હાચે ડેલી ગને હો, ક્યાં હો? હાચું કહેતા
શું કીધું કાકી એના આવેરા?
વાત ભાઈ નથી.
મસ્તી કરતા હતા એમ કે? મસ્તી કરતા હતા પાપુ. અને raghvi આજે પહેલા દિવસે ટ્યુશન ગઈ હતી, આજથી ટ્યુશન ચાલુ થઈ ગયું છે. તો જો આ તો આવી ગયા ભાઈ, અમને એમ કે નહીં આવો આજે, તમે ફોનમાં મસ્તી કરતા હતા તે.
સાચી સાચી તું વિશ્વાસ કરે એવો હૈયે નહીં.
હવે પૂછો પૂછો કાકાને, અમે વિશ્વાસ કર્યો નહીં હે? અમને એમ કે નહીં આવો તમે.
અમે હમણાં કુકર ધોખાવનાર
એ ગઈ શું કીધું મેં વાત
<laughs>
સવાલ નથી. મેં કીધું હાલો કાંક કરીએ તો બી શું થાય.
તો અમે તૈયારી કરી નાખી હતી.
મેં તને કીધું ઘંટ બંટ વગાડ તો ખબર પડે મંદિર કને ક્યાં હોય.
<laughs> હે પ્રેન્ક કરતા હતા હે?
કીધું વાડી ગયા હતા ને મોડું થઈ ગયું.
આ કે એ કાંઈ નક્કી નથી.
અરે વાહ, સીતાફળ લઈ આવ્યા ભાઈ.
એ શું સીતાફળ.
પણ ઘણા બધા કાચા રાખો ને ચેનકમાં અનાજ મસ્ત પાકી જશે.
ઝાડ પર તોડ, ઝાડથી તોડી આવ્યા કે લીધા હે?
ઝાડથી તોડી તોડીને તોડીને લઈ આવ્યા, કાચા લેવા થોડી ફઈને વાડી ગયા હતા.
અરે વાહ,
આચા લટકી લટકીને તોડી. આ કેટલું મોટું આ
હવે
તમે કેવી રીતે ખવાય એને?
અરે ડાચું ભરાવાય. હા, મોઢું ભરાવ, મોઢું ભરાવ ડાયરેક્ટ.
આને એક એક સોસીમાં દાણા હોય.
ભાઈ આને સીતાફળ કેમ કહેતા હશે? હે,
ભગવાન જાણે સીતાફળ કેમ કેતા, શું ખબર.
આના ઉપર આપણે ગૂગલ કરશું.
કાલે.
તો જો ભાઈ રાતના જમવાનો સમય થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ અને આજે જમવામાં છે ભાઈ ખારી ખીચડી. હવે ખીચડી એમ લાગે થોડીક વધારે પીસાઈ ગઈ છે હે ને, હવે ખબર નહીં આ મેકર્સને ખબર. અમને એમ લાગે આના કરતાં આયા ના હોત ને અમે લોકોએ બનાવ્યો હોત ને પૌવા કે કંઈક તો સારા બન્યા હોત. પણ ઠીક હે, જો ભી હે અચ્છા હે.
જમવાનું કાકા બનાવે ને વાસણ ધોવાનું કામ મારું. હે, આપણે આમ કરી રહ્યા એટલે જ કાકીને નહીં હાલે જતો ને બારે. હે, કહેશે કે હું બારે હાલી જાઉં તો પાછળ કહેશે કે સેટિંગ થઈ જાય હે, ઘરનું નિભી જાય.
નેબી નેબી જાય.
મને એમ જ લાગે રો દાળમાં કાંઈક કાળું હે,
દાળ આખી ગાળી.
દાળ આખી કાળી હોય. એ જ ભાઈ પૂછવું પડશે કે ભાઈ ઘરનું કામ થઈ જાય એટલા માટે ભાગી જાવ રાખ કેમ હે?